સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મેળવનાર ઉધના પોલીસની કરતૂત બહાર આવી છે. મઢીની ખમણી પાસે 3 યુવાનોને વગર વાંક ઢોર મારવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ઉધના પોલીસની નિષ્ફળતાથી ગુનેગારો બેફામ બન્યા છે. મઢીની ખમણી પાસે અગાઉ થયેલી અદાવતને ધ્યાને રાખી બે ટોળા સામે સામે આવી ધમાલ મચાવી મૂકી હતી. ત્યારબાદ સામે રહેતા વિનોદ પરમારની દુકાનને નિશાન બનાવી તોડફોડ કરી હતી. આ બાબતે વિનોદ પરમારે તાત્કાલિક પોલીસની મદદ લેવા ઉધના પોલીસને જાણ કરી હતી, પરંતુ વિનોદભાઈએ રક્ષણ આપવાને બદલે PSI Ahir તથા તેની સાથે આવેલા પોલીસ કર્મીઓએ વિનોદભાઈ, તેમના ભાઈ ઉમેશભાઈ અને પુત્ર યશને બેરહેમીપૂર્વક માર મારવાનું શરૂ કર્યું હતું અને ત્યારબાદ તેઓને પોલીસ સ્ટેશન લઈ જઈ ત્યાં પણ ઢોર માર મારવામાં આવ્યા હતા.
જી, તમારું નામ?
વિનોદ દલપતભાઈ પરમાર. મારી ઉંમર 46, જાત હિન્દુ રોહિત, રહે મઢીની ખમણીની બાજુમાં વસંત વિહાર એપાર્ટમેન્ટ, ઉધના, સુરત.
શું ઘટના બની તમારી સાથે?
ઘટનામાં તો વિગતવાર જો હું વાત કરું તો ગતરોજ 29/3/2018ના રોજ રાત્રિના 12:30 વાગ્યે હું મારા ઘરે મારા પરિવાર સાથે ઊંઘેલો હતો. તે દરમિયાન મારા દુકાનનું શટલ કોઈક તોડી રહ્યું હતું એવો મને આભાસ થયેલ. તો અવાજ આવેલ ને મારો દીકરો અને મારા નાનો ભાઈ, મારા મમ્મી અને મારા મિસિસ, એમ અમે 5 જણ ઘરની બહાર આવીને જોવા લાગેલ તો મારા દુકાનનું કેબિન અને તેના પતરા તે માંડીને બધી વસ્તુ રોડ ઉપર હતી,
નહીં ચાલે.
રોડ ઉપર હતી. આ જોતાં જ મેં તાત્કાલિક ઉધના પોલીસ સ્ટેશનને મેં જાણ કરેલ. ઉધના પોલીસ સ્ટેશનના તે દરમિયાનના પીએસઓએ મને જણાવેલ કે અમોએ પોલીસ મોકલાવી છે. તો મેં તેઓને કહેલ કે ભાઈ, પોલીસ ક્યાં મોકલાવી છે? તે કે મઢીની ખમણીની બાજુમાં કોઈક બે જૂથો વચ્ચે કંઈક ઝઘડો થયો છે અને ત્યાં અમે પોલીસ મોકલાવી છે. તો મેં તેઓને કહેલ કે ઝઘડો જ્યાં થયો છે ત્યાં તમે પોલીસ મોકલાવી છે, મારા ઘરે વસંત વિહારમાં દુકાન તૂટી છે ત્યાં તમે પોલીસને મોકલાવો. આવું સાંભળતા જ તેઓએ મારા ફોન ચાલુ જ રાખેલ, લગભગ બાજુમાં મૂકી દીધેલ. તે દરમિયાન 5થી 7 બાઇક ઉપર ઉધના પોલીસ સ્ટેશનના PSI Ahir, જેનું આખું નામ મને ધ્યાન નથી પરંતુ જિજ્ઞેશ આહિર છે, તેઓ અને સિવિલ ડ્રેસમાં હતા, યાની કે સાદા ડ્રેસમાં હતા, પોલીસ ડ્રેસમાં હતા નહીં. બાજુમાં તેઓએ રિવોલ્વર લગાવેલી હતી. તે લઈને સીધા જ મારા પરિવારોને તેઓએ ગંદી ગંદી ગાળો આપવા લાગ્યા. મેં તેઓને કહેલ કે સાહેબ, તમે ગાળો નહીં આપો, પહેલાં મારી વાતને તમે સાંભળો. મેં પોલીસ સ્ટેશનમાં મારી ફરિયાદ ચાલુ છે, તમે આ મારી ફરિયાદ તમે સાંભળો. તેઓએ મારી ફરિયાદ સાંભળવાની જગ્યાએ મારી જે ફરિયાદ હું કરતો તે મોબાઈલ તોડી નાખ્યો. મારા કાનના ભાગે તેઓએ બેઝબોલવાળો દંડો મને મારી દીધો અને મારા દીકરાને અને મારા પરિવારના અન્ય સભ્યને ઢોર માર મારવા લાગેલ અને ત્યાંથી મારા ઘરેથી અમને મારતા મારતા લઈ જઈ જ્યાં બબાલવાળી જગ્યા, જ્યાં મૂળ ઝઘડો થયેલો ત્યાં પીઆઈ પોતે હાજર હતા. તે જગ્યા ઉપર મને પીસીઆર વાનની આગળ મને અને મારા દીકરાને અને મારા ભાઈને ઊંધા ઊભા રાખી લાકડીના ફટકા વડે અમને ઢોર માર મારવામાં આવેલ. ત્યાં પીઆઈ સાહેબને બી મેં રજૂઆત કરેલ કે સાહેબ, મારી વાત સાંભળો, મારી દુકાન તૂટી છે, મારો દુકાનનો સામાન વેરવિખેર થયો છે, મારો ગલ્લો ચોરાઈ ગયો છે, લૂંટાઈ ગયો છે, તમે સાહેબ એકવાર ત્યાં ધ્યાન આપો. પીઆઈ સાહેબે મારી વાત સાંભળેલી નહીં અને મને કહી દીધેલ કે તું ગાડીમાં બેસી જા પીસીઆર વાનમાં, અને મારા અન્ય સભ્યને બી પીસીઆર વાનમાં બેસાડી મને ઉધના પોલીસ સ્ટેશનમાં લઈ ગયેલ. તે દરમિયાન મેં જોયું મારી મિસિસ, મારી ઘરવાળી એકલી રડતી રડતી ચાલતી આવતી હતી. તેને જોતા પીએસઆઈ આહિર ગાડી ઊભી રાખી અને અન્ય પોલીસોની વચમાં મારી મિસિસને ગંદી ગંદી જાતિ વિશે ગાળો આપવા લાગેલ કે જોયું ને, તમને દલિતોને હું રહેવા નહીં દઉં, મારું નામ આહિર છે, હું પોલીસ છું, કોઈ મારું કંઈ ઉખાડી નહીં લે, માર્યોને ઢોર માર હજુ માર મારીશ, તેવું કહી તેઓ સીધા મને પોલીસ સ્ટેશનમાં મૂકી દીધેલ. પોલીસ સ્ટેશનમાં અડધો કલાક, 12:30 વાગ્યાનો મને ઉધના પોલીસ સ્ટેશનમાં મૂકી દીધેલ. અડધો કલાક બાદ પીએસઆઈ આહિર ફરી આવેલા અને મને વાળ ખેંચી ડિસ્ટાફની ઓફિસમાં લઈ જઈ પોતાના કમર ઉપર લગાવેલી રિવોલ્વર મને બતાવી મને કહેલ કે હવે તો તને ગોળીએ વીંધી દઈશ, તને અને તારા પરિવારને જીવતા રહેવા દેવાના નથી, આ લખી રાખજે, તું તારે જ્યાં જે કરવું હોય મારા વિશે તે તું કરી લેજે, મારાથી હું તને હવે છોડવાનો નથી, તને જાનથી મારી નાખવાનો છું. મારી ફરિયાદ એ લોકોએ લીધેલી નહીં. બીજું, લગભગ નહીં તો 5:30 વાગ્યા સુધી, મળસ્કે 5:30 વાગ્યા સુધી મારી અને મારા પરિવારની આજીજી કરવા છતાં પણ મને મેડિકલ ટ્રીટમેન્ટ માટે કોઈ પણ સરકારી દવાખાને લઈ ગયેલ નહીં. છેવટે 5:30થી 5:45 વાગે મને મેડિકલ ટ્રીટમેન્ટ માટે સિમેર હોસ્પિટલમાં લાવેલ. મારી ફરિયાદ આપના માધ્યમથી, આપના સિટી ગોલ્ડ એબી ન્યૂઝના માધ્યમ દ્વારા મારે ફક્ત એટલું જ કહેવું છે કે આ આપના પત્રકારો દ્વારા જો મારી જેવા નાના માણસ ઉપર, ગરીબ માણસો ઉપર જો પોલીસ આવો ખોટી રીતે અત્યાચાર કરશે તે સાંખી લેવાશે નહીં.
તમારી આગળની શું માંગણી રહેશે અને તમે ક્યાં સુધી ફરિયાદ કરશો આની?
મારી આ બાબતે માંગણી, હાલમાં સુપ્રીમ કોર્ટનો આદેશ હતો એટ્રોસિટી બાબતે, પરંતુ આજે મારા ઉપર જે આ દર્દનીય ઘટના અને હું આજે હજુ પણ ત્રણ ત્રણ દિવસ થઈ ગયા હોસ્પિટલાઇઝ છું, હું અંડર ટ્રીટમેન્ટમાં છું, મારો પરિવાર અંડર ટ્રીટમેન્ટમાં છે. આજ દિવસ સુધી, હમણાં સુધી એક પણ વ્યક્તિને, એક પણ લુખ્ખા લુખ્ખા તત્વોને, જેઓએ મારી દુકાન તોડી છે કે જેઓએ મારી ઉપર જે હુમલો કર્યો છે પોલીસોએ, તેની ઉપર પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. તે માટે મારી માંગણી અને મારા પરિવારની માંગણી અને લાગણી એટલી જ છે કે આ લોકોની ઉપર કાયદેસરની ફરિયાદ દાખલ થાય.
કેટલા જણાને માર્યું છે? કેટલા જણાને માર્યું છે આપના પરિવારમાં?
મારા પરિવારમાં હું પોતે વિનોદ દલપતભાઈ, હું પોતે, મારો દીકરો યશ વિનોદભાઈ પરમાર, મારો નાનો ભાઈ ઉમેશ દલપતભાઈ પરમાર, મારા મમ્મી સવિતાબેન દલપતભાઈ પરમાર અને મારી મિસિસ ગીતાબેન દલપતભાઈ પરમાર, અમને 5 જણાને પોલીસોએ ઢોર માર મારે.
એક જણા બી. હમ હમ. પોલીસે આવું કૃત્ય શા માટે કર્યું છે અને કોઈ અંગત અદાવતનું આપણે આશંકા લાગે છે?
પોલીસ આમાં સીધી ભાષામાં કહીએ તો પાડાના વાંકે પખાલીને ડામ દીધો. જે ગુનાહિત કૃત્યો કરતા હતા તેઓને જબ્બે કરવાની જગ્યા ઉપર મને અને મારા પરિવારને આ જગ્યા ઉપર મૂકી દીધેલ, જ્યાં હાલમાં તમે જોઈ રહ્યા છો.